ટેંગે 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 એવું કેમ થવા મળ્યું? જો શરૂ કરી દીધું છે પોદળા ઉડાડવાનું. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આજે અમે વહી આવ્યા છીએ વાડીએ.
વાડીએ હું લેવા આવ્યા એ તો કે પાછું?
તમારું મોઢું નથી આપ્યું
નહીં.
તો હું બધાને જણાવું.
Yes yes.
તો આપણે વાડીએ આવ્યા છીએ અત્યારે. તો આપણે ખાતર બધા વાડીઓમાં નાખતા જ હોય અને અમારી વાડીમાં પણ ખાતર નાખી દીધું છે. આમ ઢગલા કર્યા છે ને આજે છે એક દાડીઓ આપણે એ બધું આમ પોળું કરે છે પગથું પગથું. કા
હા, આપણે વાડીમાં છે ને દેશી ખાતર નાખવાનું ચાલુ છે અને એક દાળિયો રાખી દીધો છે આપણે, કારણ કે આપણે તો કાંઈ તડક્યાના કામ કરી નથી શકતા. હું તો નથી જ કરી શકતો, પણ સામેવાળા માણસો નથી કરી શકતા, એટલે જોવો ને એ સામે બેઠા છે.
તે તમે નથી કરી શકતા તો હું શું લેવ કરી શકું? કરી શકું તોય નથી કરું, તમે ન કરો તો હું શું લેવ કરું?
તે જુવાન માણસો તો કામ કરવા જોવે.
તે તમે ગઢાશો
એટલે મારે કહેવાનો અર્થ એવો નથી, આઈ એમ તો હેન્ડસમ બોય, હું જુવાન જ છું ને ભગવાન મને 100 વર્ષ જુવાન જ રાખશે, પણ તમારે ગઢિયાઓને જવું જોઈએ.
ફૂલ જોવાની છે તમારી. લે તમને માતાજી ભગવાન ધંધામાં પાણીમાં લાભ આપે, ધંધા પાણીમાં.
લે હું લે, ધંધા પાણીમાં લાભ આપે, ધંધામાં પાણીમાં લાભ આપે, ઈ શું ધંધા પાણીમાં ભગવાન બધાને લાભ આપે એમ બોલાય ને.
તે હું હરખું જ બોલીશ હો, તમે વળે વધવા જ ન દો પાછા.
કાંઈ નહીં, સારું હાલો, મારે એનો બકવાસ નથી સાંભળવો ને આપણે હવે ખાતર નાખે છે ને ત્યાં તમને એક રાઉન્ડ બતાવી.
તો જો મારા મોટા જેઠનો છોકરો અહીંયા જો પાણા ભેગા કરે છે. પાણી વાળતો હતો પણ લાઇટ વહી ગઈ, એટલા માટે એણે પાણા ભેગા કર્યા છે. પણ હું લેવા કરે તમને બધાને કહી દઉં, આ કોઈને મારવાની આમાં બહુ સકલા આવે છે ને બાજરામાં, તે હુટકારવા. કા
હા, ઉટકારવા માટે જો પાણા ભેગા કરે, જો સકલાને ખાવાય નથી દેતો.
તમે ખાવા દેતા હતા?
હા, આપણે કેટલો બાજરો ખાઈ ગયા.
હા, તો એને તો એનાથી ડબલ ન ખાઈ જાય, તમે હુટકારતા તોય તે કવડો મોટો બાજરો થઈ ગયો એ બાપરે. એમાં તમે કહો તું આંટો મારવા જા, આંટો મારવા જા, હું આંટો મારવા જા બાપા.
હા, લે લે, હે
ટેંગે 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 એવું કેમ થવા મળ્યું?
ચાલુ છે હો, જોજે અહીંયા જાય ને હાલજે.
એવું છે તો તમારે મન મારી નાખવાની દાનત છે કા?
ના ના, એ દાણ જ નથી, ચાલુ છે એ હાટું તને કીધું કે શોર્ટ ચાલુ છે, ધ્યાન રાખજે એમ.
આયુષ ને લઈ લો બાપા, અહીંયા તાર સુધી રમતો હતો, હું મરી ગયો તાનું કોણ થાત?
એનું હું સૌ નહીં.
તમે સવ રખડવામાં પેલો નંબર કા આયુષ? આયુષ ને કોઈ ધ્યાન ન દેત.
હે
હા, તો હારો હાલો હવે. આ લે આમ જો ભીંડો કેટલો આવ્યો, આમ જો તો ખરો,
તો ઉતાર લે ને, ભીંડા શાક મને બહુ ભાવે.
આમ જો કેટલો મસ્ત કૂણો કૂણો ભીંડો છે,
સારો છે દેશી કા.
બહુ મસ્ત છે. આમ છે ને કૂણો કેવો છે, ગપ્પા જેવો છે. આમે ગુવાર છે, આમે શું ગુવાર રહ્યો, પણ ગુવાર તો હજી નાનો છે ને.
એ હજી ન થાય, આ કૂણું શાક થાય એનું.
આટા મારતા મારતા કારે ખાતર પાસે પગશું.
હે,
હાલો હાલો ધીમે ધીમે નીકળો. તો આપણે ધીમે ધીમે પહોંચી ગયા અમારા ખેતરમાં. અને ખેતરમાં આવીને જોયું ને તો આમ જો કેવા નાના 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 દેશી ખાતરના ઢગલા પડ્યા છે ને.
એ મેં ફોયા બધા.
તમે શાંતિ જ રાખજો બધાને વ્લોગમાં. હું પણ સબસ્ક્રાઈબર બધા મારા સબસ્ક્રાઈબરને ખબર છે તમારી કે કેવા તમે બાપા મારો છો.
હું કેટલું બધું કામ કરું બધાને ખબર જ છે હો ને, તું ફાંકા મારવા વાળી છો એ બધાને ખબર છે.
નહીં હો, શાંતિ રાખજો. તો કેમ એટલામાં જ ખાતર નાખવાનું, સોટલામાં નથી નાખવાનું?
આ બધામાં જે ફોવાનું જ છે, જોના ઢગલા પડ્યા એ બધા ફોવાના છે.
ઠીક, આપણે એક દાડિયું છે પણ સામે ઘડીક પોરો ખાવા ગયું છે, અહીંયા પોરો બોરો ખાવા દેવો પડે ને, કઈ દાડિયા હોય તો દાડિયાને મારી નખાય બિચારા એને આપણે જે.
નોંધ મારી નાખે ને એટલે હું શું કહું છું, હા ભાઈ, આ બધા આ ઢગલો છે ને એ તારે ફોવાનો છે, બરાબર?
હમ હમ ઓય my God, તે આપણે કઈ એમ મારવી નહીં હો.
કેમ? હા તો હાલો થઈ જાવ ચાલુ.
હું તો ફોળી ના આમ છે ને એટલે આમ ફોળી નાખ્યું લાગે છે.
હા એ એટલામાં ફોઈ નાખેલ છે જો ઓલામાં
હા તો સારું હાલો હવે ફોળવાનું કરી દઉં શરૂ. જો શરૂ કરી દીધું છે પોદળા ઉડાડવાનું.
સરખું નાખજે હો.
કેવું નાખવાનું હોય આપણે કોઈ દી નાખ્યું ન હો.
હા એમ જ છે.
ઓય બાપા બહુ લીંડી ઉડ્યું, ફૂ બહુ અઘરું છે.
કેમ છે પણ અઘરું કામ છે ને?
કે વાસ એ પોદળાની ફૂ ગંધારી.
હે, એ તો ગાય માતાનું ઓલું કહેવાય, એનાથી ને ત્યાં જમીન આપણને સારું આપે. શું ખાવાનું?
સાચી વાત છે.
જમીનનો હાસો ખોરાક જ આ છે. આ ખાતર નાખો ને પછી જ સારું બધું બને. હું ખાતર નાખ્યા પછી તું મોલ થાય એ જોઈજે તું, આનો એક નંબર બને.
મોટા મોટા પાણા છે,
પાણકા કાઢતી જજે પાછા.
બેઠા બેઠા સીંધોમાં હો. સવારની ખાતર ફોળી ફોળી ફોળીને થાકી ગઈ હું.
ખોટું બોલમાં, ખોટું બોલમાં.
ખોટું બોલમાં ખોટું બોલમાં થાકી ગઈ. હાચું તો જમ બપ્પાને ખંપાળી દઈને વી એવી આલ્યો તને ફોળો.
જો ઓલા પણ ઓલો જે ઢગલો છે કે નહીં નાનો આમ તો એ એક આને ફોયો તે તો કે હવા જ નહીં ફોવું.
મારે પછી તમારા હારે રહી રહીને થોડો તમારો વા ન આવે.
ખોટું બોલવાનું, ખોટું બોલમાં નરકમાં જગ્યા નહીં મળે.
ખોટું બોલવાનું. મારે તો સ્વર્ગમાં જગ્યા છે.
એ
હા જા,
સ્વર્ગમાં જવા માટે પુણ્ય કર્યા હોવો જોઈએ.
હું તો બહુ બધાને ફોન કરું, જો પાણી પાવશું. હાલે
તો એ તો પોતાના છોકરાને પાને.
આલે ઓ આ આંબા કેરી સવો એક ફેરી ફળતો છો તે મોટું મોટું.
ઓ હે, મોટી સબર થઈ ગઈ છો કા?
આ તો કેટલી મસ્ત છે.
હા, ઓલી કેરી જો અસલ તારે આંખ જેવડી થઈ ગઈ.
હે ને? હા, તો આપણે અગિયારસ કરવા આંબા નીચે આવી આવશું.
આમ હે.
હા, ખોટી કેટલી કેરી મોંઘી છે ને વાણ લગભગ મોંઘી જ રહે કેરી. અને આ વાવાઝોડા આવ્યા કરે કે ને એમાં બધું ખરી જાય કે નહીં એટલે કા?
120ની કિલો છે.
હે, તેના આપણે હું 120ની કિલો યુટ્યુબર ને હું કઈ વાંધો હોય યાર.
બહુ ફાંકા માર્યા હો, ફાંકા ન મારવા. પાણી લાય, પાણી પીવું છે મારે, પાણી લાય. એલા એલા એલા,
ડારા જો માં હો, એ તમારે આપવું હોય એટલે.
મને એમ કે કદાચ ને બી જાય તો એમ,
જંગલમાં રહેવું ને સિંહથી બીવું,
એટલે તો આ જંગલમાં શીખી બી જાય એમ.
હું ન બીવું કોઈથી.
તો હું કાંઈ કોઈથી ન બી હો, તારથી તો કાંઈ જરાય નહીં.
તે હું કોઈ ડારા દવાય નહીં. તો આપણે પાણી બાણી પીને હવે નવરા થઈ ગયા છે. તમે કીધું હાલ ને આંબા ને ખામણા ગોડ નાખું, ખોટી એમથી બેહું તે કા
હા, આ એક પલપા બે ત્રણ ચાર આંબાના ખાણા ગોળવાના છે તારે. કેટલા? આ આંબો કેવો મસ્તીનો થઈ ગયો છે.
હારા કરવાનું છે ગોડવાને. આપણે ઓલોય બહુ મોટો છે, એમાં કેર્યું છે લાટકા.
અને આપણે આયુષભાઈને જો આંબા હેઠે મસ્તીના સુરાઈ દીધા છે કા.
હા, તો હાલો હું ફટાફટ અત્યારે મારે બ્લોગ નથી બનાવવો, મારે ગોડવાનું કામ શરૂ છે અત્યારે, તો મારે વાત કરવાનો ટાઈમ નથી. તમારે કરવો હોય તો કરો વાત, નકર હુઈ જાવ.
એટલે એમાં એવું છે કે એને છે ને બરાબર ગોળતા નથી આવડતું, એટલે એનો આપણે વિડીયો લઈ કે નહીં એટલે એને બધાને સસ્પેન્સ ખુલી જાય કે આને ગોળતા નથી આવડતું એટલે કા.
હા હા,
આમ જો એ ગોળે એ જોવો તમે, આમ જો
અરે હું આગળ એક નંબર કરી નાખું. જો
એ તો હું જોઈશ આમાં કેવું બનાવે છે એમ. આપણે કાલના વિડીયોમાં લેવાનું જ છે આંબાને જે બધા ખામણા તું ચોખા કરે ને એ બધું બતાવવાનું છે.
કેટલા કરવાનું છે ખબર? અત્યારે જે થાય 1 2 3 કા
હા, આપણે જો આ લાઈનમાં બધા જેટલા આંબા છે ને, હે કેટલા?
8 આંબા છે, 8 આંબા છે આપણે.
હા
એક સોજી આમ નાનો છે, આપણે લાઈનમાં 8 આંબા છે શેઠે શેઠે, એ 8 8 હારા કરવાના છે. પણ અત્યારે 8 8 ન થાય, અત્યારે જે થાય એ કરું કા.
હા, આજ તો લગભગ બે કઈ નાખ્યા કા. પેલો ઓલો પેલો ને બીજો ત્રીજો છે કે બીજો છે?
હજી તો પેલો છે, હવે ગપ્પા ઠોકવાને.
હા, એવું છે.
હા, ત્યાંથી લીધો છે પેલો.
તો તું કામમાં બહુ ઓલી હું હાવ ટાઢી.
હજી તો ઘણો દી છે.
તો દીવ હોય તોય તે ત્યાં હાન પડે કે મને એમ કે આઠ આઠ તો કરી નાખી, પણ તે તો કાંઈ ન કર્યું. હું
હા, તો તમે ગોળવા મળો ને તો આગળ 8 8 છે 4 તમારે.
મને તો ક્યાં આવું કામ આવડે, હું આપણે તો હીરા ઘાંટા આવડે.
હીરા ઘાંતા મને આવડે તે હું આવું કામ ન શીખવું?
ના ના, આ તો શું છે, હું કહું એટલે તને લાવ્યો, હું કહું બાયુના કામ ફાવે કે નહીં એટલે તને પાણી લાવ્યો.
આ માર ખાઈને એવું જ બોલે છે, માર ખાઈને એવું જ બોલે.
કાંઈ કેવું છે, કેવું છે કાંઈ?
હાસુ તય હું
હું માર ખાય એવું કાંઈ નથી બોલતો, જે છે એ બોલું.
તો કેરી નહીં ખાવા મળે.
મારા મલકના મેના રાણી દાંતડું હવે હાકો ને.
સાકડે ગોળ ગોળ મસ્તી ના કરી નાખવા આમ.
હે
હા, આ ઘરે નકર દાંતડી વગાડ દઈશ.
કાંઈ ને સારું હાલો તો આપણે એને બકવાસ ના સાંભળવો ને આપણે
આ તો વળી મારો બકવાસ જ કે તમારો બકવાસ કેતા હતા.
આ તો તું બકવાસ કરે તો બકવાસ જ કે ને. સારું હાલો તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરી નાખીએ અને આ ગામના આપણે ગોળાઈ જાય તો કાલે તમને બતાવશું. અને અહીંયા આપણે તો વિડીયો પૂરો કરીએ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા અને બાય બાય.